નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 27-01-2024, વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના મણના નીચા ભાવ 1100થી 1335 રૂપિયા, અમરેલી 1000થી 1416 રૂપિયા, કોડીનાર 1200થી 1293 રૂપિયા, સાવરકુંડલા 1110થી 1351 રૂપિયા, જેતપુર 951થી 1381 રૂપિયા, પોરબંદર 900થી 1335 રૂપિયા, વિસાવદર 1055થી 1361 રૂપિયા, જસદણ 1050થી 1350 રૂપિયા, ગોંડલ 725થી 1347 રૂપિયા, કાલાવડ 1100થી 1290 રૂપિયા, જૂનાગઢ 1040થી 1381 રૂપિયા, જામજોધપુર 900થી 1311 રૂપિયા, ભાવનગર 1325થી 1350 રૂપિયા, માણાવદર 1410થી 1411 રૂપિયા, તળાજા 1250થી 1335 રૂપિયા, હળવદ 1050થી 1351 રૂપિયા, જામનગર 1100થી 1235 રૂપિયા, ભેસાણ 800થી 1155 રૂપિયા, ખેડબ્રહ્મા 1100થી 1100 રૂપિયા, દાહોદ 1200થી 1400 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો રાજકોટ 1110થી 1244 રૂપિયા, અમરેલી 1025થી 1313 રૂપિયા, કોડીનાર 1280થી 1385 રૂપિયા, સાવરકુંડલા 1020થી 1261 રૂપિયા, ગોંડલ 801થી 1324 રૂપિયા, કાલાવડ 1150થી 1265 રૂપિયા, જૂનાગઢ 1000થી 1268 રૂપિયા, જામજોધપુર 900થી 1271 રૂપિયા, ઉપલેટા 990થી 1270 રૂપિયા, ધોરાજી 846થી 1311 રૂપિયા, વાંકાનેર 800થી 1130 રૂપિયા, જેતપુર 871થી 1261 રૂપિયા, તળાજા 1425થી 1424 રૂપિયા, ભાવનગર 1161થી 1224 રૂપિયા, રાજુલા 650થી 1300 રૂપિયા, મોરબી 1014થી 1100 રૂપિયા, જામનગર 1100થી 1230 રૂપિયા, બાબરા 1156થી 1314 રૂપિયા, બોટાદ 845થી 1145 રૂપિયા, ધારી 851થી 1305 રૂપિયા, ખંભાળિયા 1000થી 1400 રૂપિયા, પાલીતાણા 1138થી 1307 રૂપિયા, લાલપુર 1030થી 1215 રૂપિયા, ધ્રોલ 1000થી 1274 રૂપિયા, હિંમતનગર 1100થી 1450 રૂપિયા, તલોદ 1000થી 1420 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી ઝીણી અને મગફળી જાડીના તાજા બજાર ભાવ.